આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
This call is now being recorded.
જય ભીમ મારો ભાઈ.
જય ભીમ, જય ભીમ.
તો સમજ્યા ક્યાં હોય આપણે સમાજ વીસ વર્ષ એવો
કોણ બોલો?
હોય તો કચ્છમાંથી બોલું.
હલો, કોણ બોલો?
કચ્છમાંથી મંગલ, કચ્છમાંથી મંગલ બોલું છું.
મંગલ ઠેક. હા હા, બરાબર બરાબર. કોનું કરવાનું હતું?
ભાઈનું કરવાનું હતું.
ઠેક, આપણે યુટ્યુબમાં મેલવું છે.
અંજાર. હા બોલો, તો આપણે આપણી છોકરી આપણી સમાજની હોય તો ચાલે એમ, તો વિધવા આપણે ફુલા ફુલારા હોય ને તો ચાલશે.
આપણે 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 યુટ્યુબમાં મેલવાનું છે.
હા મળો, વાંધો નહીં, ચાલશે.
શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ છે રમેશ,
રમેશભાઈ. આખું નામ?
રમેશભાઈ વેલજીભાઈ પરમાર.
બરાબર. રહેવાનું ક્યાં?
અંજાર.
અંજારમાં. બરાબર. અને શું કરે છે રમેશભાઈ?
ટ્રેક્ટર ચલાવે છે, ઘરનું ટ્રેક્ટર છે.
ઘરનું પોતાનું ટ્રેક્ટર છે ને ભાડે આપે છે?
પાણીમાં લાવે છે.
પાણીમાં હકાવે છે?
હમ
અચ્છા, ટેન્કર હશે ને?
હમ
છે. અને કેટલું મહિને કેટલું કમાતા છે?
એને કમાઈ લે વીસ પચીસ હજાર રૂપિયા કમાઈ લે.
વીસ પચીસ હજાર કમાય. ઘરમાં પરિવારમાં કોણ કોણ છે?
પપ્પા મમ્મી છે, બે ભાઈ છે.
બે ભાઈ છે. મકાન ઘરના છે?
હા, મકાન મકાન ઘરના છે.
ઠીક, બરાબર બરાબર. બે ભાઈ છે, એમાં બીજો ભાઈ શું કરે?
અહીંયા તો એ જ કામ છે આપણે, પાણીનું જ, પાણી સપ્લાયનું.
પાણીનું જ કામ છે ને?
હમ
હા, મોટો છે નાનો છે?
ભાઈ મોટો છે અને અહીંયા એટલે બીજા ભાઈ નાનકા છે, બે નાનકા છે.
એટલે આ ભાઈ છે રમેશભાઈ એ બધાથી મોટો છે એમ કેવાનું થાય?
હા, બધા મોટા છે.
છે. એની ઉંમર કેટલી થઈ છે?
ઉંમર તાન થઈ છે પચીસ છવ્વીસ વર્ષ.
પચીસ છવ્વીસ વર્ષ થયા. અગાઉ કાંઈ લગ્ન બગન નથી થયા ને?
ના, લગ્ન બગન કાંઈ નથી થયા.
ઠીક ઠીક. ખેતીની જમીન છે?
ખેતીની જમીન ત્રણ એકર છે.
ત્રણ એકર છે પોતાની?
હા, પોતાની.
હા હા. શું વાવેતર કર્યું હતું?
વાવેતરમાં તો આપણે જાર કચ્છમાં જાર જ થાય છે ઘણું. જારી સાથે
ચાર સિવાય બીજું કાંઈ ન થાય?
ના,
એનું કારણ શું?
એટલે થાય થાય પણ જે રણ વિસ્તારમાં હોય તો એ જારમાં જ કપાસમાં જ થાય, બીજું કાંઈ થાય એમ.
કપાસ જ થાય એમ ને?
હમ જાર ને કપાસ બે વસ્તુ થાય એમ.
હા હા. કેટલી થઈ જાર એમ?
જાર થાય સિત્તેર એંસી હજાર રૂપિયાની વર્ષે.
સિત્તેર એંસી મણ?
એ વરસાદ થાય તો. હા, ના ના, સિત્તેર એંસી હજાર રૂપિયાની જાર થાય એમ.
અચ્છા, સિત્તેર એંસી હજારની જાર થઈ એમ અત્યારે?
હમ હા, વર્ષે.
ઠીક ઠીક ઠીક, બરાબર બરાબર. ખેતી કોણ કરે?
ખેતી આપણે ખુદ કરી છે.
ઠેક, પોતે. તમે એના ભાઈ જ છો?
હા, હું જ ભાઈ જ છું.
નાનો ભાઈ?
ના ના, હું મારા સગા કાકાનો છોકરો છે અને હું એના કાકા મરબાનો છોકરો છું.
હા હા, ઠેક ઠેક. તમારું નામ શું?
મંગલ પરમાર.
મંગલ પરમાર, ઠેક. હા હા, કાંઈ વાંધો નહીં. તો ભાઈનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હમ, ભલે ભલે ભલે, વાંધો નહીં.
હા, છે ને વોટ્સએપ છે ને તમારે?
હા, છે છે, વોટ્સઅપ છે.
હા, એમાં કોઈ પણ ફોટો હશે ને મોકલી દો મને હો. હું હું તમને જીવન સાથી લખીને મોકલું છું.
ના ના, મોકલાવું. હા, વાંધો.
હા, વાંધો નહીં.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.